નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિઝાનું કામકાજ કરતી કંપનીના શેર વિશે, જેમાં કંપનીના શેર રેકોર્ડ હાઈથી 12% નીચે અત્યારે જોવા મળી રહ્યા છે. અને બ્રોકરેજનું માનીએ આપણે તો અત્યારે જો તમે આ 12% ડાઉન શેરોમાં રોકાણ કરો તો આવનારા સમયમાં આ શેર 37% સુધીની તેજી આવી શકે છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આ વર્ષે જે દિવસે બજેટ રજૂ થયું હતું તે દિવસે 1 ફેબ્રુઆરીના રોજ વિઝા કંપની BLS international સર્વિસના શેર રેકોર્ડ હાઈ પર પહોંચી ગયા હતા. ત્યારબાદ ઉતાર ચઢાવથી શેર 12% ડાઉન સાઈડ છે. શું આ શેરમાં વધારે ઘટાડો આવશે કે હવે તેજીના અણસાર છે? બ્રોકરેજ ફર્મ નવમાનું માનીએ તો મોકા તરીકે આ એક જોવું જોઈએ આપણે, કારણ કે વર્તમાન સ્તરેથી શેર 37% ઉછળી શકે છે. નવમાં એક ખરીદીની રેટિંગ સાથે તેનું કવરેજ શરૂ કર્યું છે. હાલ બીએસઈ પર શેરનો ભાવ 379 રૂપિયા 35 પૈસા છે. એટલે કે કંપની છે BLS international service, જે વિઝાનું કામકાજ કરી રહી છે અને બજેટ રજૂ થયું 1 ફેબ્રુઆરીના દિવસે, ત્યાંથી લઈને ત્યારે કંપનીના શેર રેકોર્ડ હાઈ પર પહોંચી ગયા હતા. ત્યાંથી લઈને અત્યારે કંપનીના શેર 12% ડિસ્કાઉન્ટ ઉપર આપણને જોવા મળી રહ્યા છે. વર્ષ 2005માં બનેલી BLS international service રાજ્યો અને સરકારને વિઝા, કોન્સ્યુલર અને સિટીઝન સર્વિસ પ્રદાન કરે છે. નાણાકીય વર્ષ 2024માં તેણે 81% રેવન્યુ ગ્લોબલ વિઝા અને કોન્સ્યુલર સર્વિસ બિઝનેસથી હાંસલ થઈ હતી. બાકી 19% રેવન્યુ ઈ ગવર્નન્સ અને બેન્કિંગ બિઝનેસ કરસ્પોન્ડન્ટ જેવી ડિજિટલ સર્વિસથી પ્રાપ્ત થયું હતું. વૈશ્વિક સ્તર પર તે દુનિયામાં ટોપ 3 વિઝા એપ્લિકેશન આઉટસોર્સિંગ કંપનીમાં સામેલ છે. તે 66 દેશોથી લઈને 46 ગવર્મેન્ટ ક્લાયન્ટ્સનો સર્વિસ ઓફર કરે છે અને નાણાકીય વર્ષ 2023માં તેના માર્કેટ શેર 12% હતા. એટલે કે વર્લ્ડની ટોપ 3માં આ કંપની સામેલ છે વિઝાની સર્વિસમાં. મોટા કોન્ટ્રાક્ટ અને રિન્યુએબલ અને વધતા ટ્રાવેલના કારણે માર્કેટમાં કંપનીની જમાવટ વધી શકે છે. ગ્રોથ માટે કંપની એસેટ લાઇટ અને કેપિટલ એફિશિયન્ટ બિઝનેસ મોડેલ બનાવી પોતાની G2C, government to citizen અને બેન્કિંગ કોરેસ્પોન્ડન્ટ સર્વિસને વધારી રહી છે. બ્રોકરેજ નવમાનો અંદાજ છે કે નાણાકીય વર્ષ 2024થી 26 વચ્ચે તેનું વેચાણ વાર્ષિક દરે 30% અને એબિટા પણ 44% અને ચોખ્ખો નફો 35%ના ચક્રવૃદ્ધિ દરથી વધી શકે છે. એબિટા માર્જિન 4.73% ઉછળીને 25.3% ઉપર પહોંચી શકે છે. આ બધી વાતોને ધ્યાનમાં રાખતા બ્રોકરેજે ખરીદીની રેટિંગ સાથે તેનું કવરેજ શરૂ કર્યું અને 518 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. પછી એક વર્ષમાં શેરો કેવા રહ્યા એના વિશે વાત કરીએ તો ગયા 7 જુલાઈ 2023ના રોજ બીએલએસએલ ઇન્ટરનેશનલ શેર 205 રૂપિયા 25 પૈસાના ભાવ ઉપર હતા, જે ત્યારે શેરોનું એક વર્ષનું નીચલું સ્તર છે. આજ નીચલા સ્તરેથી 7 મહિનામાં તે 110% ઉછળી 1 ફેબ્રુઆરી 2024ના એટલે કે બજેટના દિવસે 430 રૂપિયાના ભાવ પર પહોંચ્યા હતા. તે જ શેરોનું રેકોર્ડ હાઈ લેવલ છે. જોકે શેરોની તેજી અહીં રોકાઈ ગઈ અને ઉતાર ચઢાવને કારણે તે લગભગ 12%ના ડાઉન સાઈડ પર છે. બ્રોકરેજ પ્રમાણે આમાં રિકવરીના અણસાર દેખાઈ રહ્યા છે અને આ સ્તરે તે 37% સુધીની તેજી આવી શકે છે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે બીએલએસ ઇન્ટરનેશનલના શેર વિશે, જે વર્લ્ડની ટોપ 3માં આવે છે વિઝા સર્વિસના કામમાં અને આ શેરમાં બ્રોકરેજ હાઉસ નવમાં ખરીદીની સલાહ સાથે 37% તેજી આવી શકે એવું પણ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.